નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્ય અભિયાન શરૂ કરવામાં આવી છે. તે અંતર્ગત દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સર્વપ્રથમ સદસ્ય અભિયાન જોડાયા અને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બન્યા હતા. ત્યારબાદ પ્રદેશ કક્ષા અને જિલ્લા કક્ષા અને મહાનગર કક્ષાના અભિયાન પ્રારંભ થયો છે. જામનગર જિલ્લાના ભાજપ કાર્યાલય અટલ ભવન ખાતે પત્રકારો સાથે વાતચીતમાં સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું હતું કે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી અને વર્ષ તેમના પરિવાર વધતો જાય છે. અનેક લોકો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કામગીરી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાની પ્રેરાઈ ભાજપ સદસ્યો એકઠા થઈ રહ્યા છે. ત્યારે આ વર્ષે પણ વધારો થાય, ત્યારે આ વર્ષે પણ વધારેમાં વધારે લોકો અભિયાનમાં જોડાય એવું અપીલ કરવામાં આવ્યું હતું. સદસ્ય અભિયાન કાર્યક્રમ જિલ્લા અધ્યક્ષ રમેશભાઈ મુંગરા, શહેર અધ્યક્ષ ડોક્ટર વિમલભાઈ કગથરા, જિલ્લા પ્રભારી ભાનુભાઈ મહેતા, શહેર પ્રભારી પલ્લવીબેન ઠાકર, ધારાસભ્ય મેઘવજીભાઈ ચાવડા, રીવાબા જાડેજા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે પૂનમબેન માડમે યુવાનોને વધુને વધુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે અપીલ કરી હતી.
આ સદસ્યતા અભિયાનની શુભ શરૂઆત અમારા બંને અધ્યક્ષ અને દ્વારકા જિલ્લાના પણ અધ્યક્ષની ઉપસ્થિતિમાં, દ્વારકા જિલ્લાનું આખું આયોજન અલગથી કરવામાં આવ્યું છે, પણ હું એટલે ઉમેરું છું કે આખી લોકસભાની વાત થઈ જાય. સદસ્યતા અભિયાનની શરૂઆત આજથી કરવામાં આવે છે, ત્યારે હું આપ સૌના માધ્યમથી જામનગર સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકોને આપણો આ પરિવાર વધુ મજબૂત થાય, એમાં નવા વિચારોનું સિંચન થાય, નવી ઉર્જાનું સિંચન થાય, એ પ્રકારે વધુને વધુ સદસ્યો જામનગર સંસદીય ક્ષેત્રમાંથી પણ આ પરિવારમાં જોડાય અને આપણે આખી મજબૂત રાષ્ટ્ર નિર્માણની આપણી આ ગાથા છે, આખી આ યાત્રા છે, એ યાત્રામાં મજબૂતીથી આપણા સમગ્ર ક્ષેત્રને જોડી એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી, એવું હું આપના માધ્યમથી સર્વે નાગરિકોને અપીલ અને આહવાન કરું છું કે વધુને વધુ યુવાનો, એ દીકરીઓ હોય, એ દીકરાઓ હોય, પુરુષો હોય, બધા જ એજ ગ્રુપમાં વધુને વધુ નાગરિકો આ સદસ્યતા અભિયાનમાં જોડાય અને પ્રાથમિક સદસ્ય બની અને જે વ્યક્તિ 100 સક્રિય પ્રાથમિક સદસ્યો બનાવશે એ સક્રિય સભ્ય બની શકશે, એ પ્રકારની વ્યવસ્થા છે. તો ત્યારે હું આપ સૌના માધ્યમથી વધુને વધુ નાગરિકો આ આખી સદસ્યતા અભિયાનમાં જોડાય અને આ એકમાત્ર પાર્ટી એવી છે જે કોઈ પરિવાર નહીં, જે કોઈ વ્યક્તિ નહીં, પણ કાર્યકર્તાને મજબૂતીથી આગળ વધારવા માને છે અને કાર્યકર્તાઓને વધુને વધુ જવાબદારી આપતી આ પાર્ટી જ્યારે હોય ત્યારે આપણી પાસે શ્રેષ્ઠ ઉદાહરણ આ રાષ્ટ્રમાં કોઈ હોય તો માનનીય પ્રધાનમંત્રી શ્રી પોતે સ્વયં નરેન્દ્રભાઈ જ છે. એક સામાન્ય પરિવારમાં જન્મેલા વ્યક્તિ કેવી રીતે આજે આ દેશના વડાપ્રધાન બન્યા છે, તો આ પ્રકારની વ્યવસ્થા જ્યારે માત્ર ભારતીય જનતા પાર્ટીમાં હોય ત્યારે આપ સૌ પણ આ પરિવારનો મજબૂત ભાગ બનો અને આપણે સૌ મજબૂત રાષ્ટ્ર નિર્માણમાં એક નાગરિક તરીકે આપણું દાયિત્વ નિભાવી.
જામનગરના આરાધના સોસાયટી વિસ્તારમાં મકાન ધરાવતા પેટ્રોલ પંપ સંચાલકનો પરિવાર સાતમ આઠમ તહેવારમાં ફરવા માટે મહારાષ્ટ્ર ગયા પછી 5 દિવસ બંધ પડેલા મકાનમાંથી રૂપિયા 11 લાખ રોકડ ચોરી થઈ છે. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તે વિસ્તારમાં મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરા ફૂટેજ ચકાસવામાં આવી રહ્યા છે. જામનગર ગુરુદત્તાત્રેય મંદિર સરુ સેક્શન રોડ તરફ જવાના રસ્તા પર વીમાર્ટ નજીક આવેલી આરાધના સોસાયટીમાં રહેતા અને પેટ્રોલ પંપ ચલાવતા રમેશભાઈ કુંડલિયા નામના અમાસી જન્માષ્ટમી તહેવાર પોતાનું મકાન બંધ કરીને પરિવાર સાથે ફરવા માટે ગયા હતા. આ પરિવાર મહારાષ્ટ્રથી ગઈ તારીખ 31ના રાતે જામનગર પહોંચ્યા પછી ઘેર આવ્યા બાદ તેમને જાણ પડ્યું કે ઘરમાં બધું વેરવિખેર પડ્યું છે. કબાટનો દરવાજો ખુલ્લો પડ્યો હતો, તેમાંથી 11 લાખની રોકડ ચોરી થઈ ગઈ જણાવવામાં આવેલી છે. ઉપરોક્ત બનાવ અંગે પોલીસને જાણ કર્યા પછી ગઈકાલે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રમેશભાઈએ ફરિયાદ નોંધવી છે.
જામનગરના આરાધના સોસાયટીમાં વીમાર્ટની પાછળના વિસ્તારમાં એક વ્યક્તિ રહે છે. તેમના ઘરમાં તારીખ 26/8/2024થી લઈને તારીખ 31/8/2024ના કોઈપણ સમયગાળા દરમિયાન તેમના ઘરમાંથી અલગ અલગ કેશની રકમ છે, જેમ કે 200ના રૂપિયાની દરની 25 નોટો છે, 100ના દરની 1250 નોટ છે, 50ના દરની 2200 નોટ છે અને 500ના દરની 1620 નોટો છે. એમ કુલ મળીને આશરે 11 લાખ જેટલું કેશ જે છે એ એમના ઘરમાંથી ચોરી થઈ ગયેલું હોય એવી ફરિયાદ મળી છે, જેના આધારે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 305(2) ક, 331(4) અને 331(8) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આમાં જે પણ કોઈ પણ આરોપી છે તેને પકડવાની તજવીજ ચાલુ છે.
કોઈ જાણ ભેગું હોય એવું લાગી રહ્યું છે કે?
જી, હાલ એ બાબતની તપાસ ચાલુ છે કે કઈ કઈ એંગલથી અથવા તો કયા પ્રકારના આમાં લૂપહોલ્સ રહી ગયેલા છે એમના દ્વારા, તો એ પ્રકારે આપણે આરોપીની વિગતો મેળવવાની બાકી છે. હા, તે તપાસનો વિષય છે, ચાલુ છે.
જામનગરમાં સતત પાંચમા દિવસે અતિભારે વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારોમાં ઘર પાણી ભરાઈ જતા આ અસરગ્રસ્ત લોકોને સર્વ સહાય આપવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. સતત 2 દિવસ સુધી વિસ્તાર અંગે અસરગ્રસ્ત લોકોને ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અમુક વિસ્તારોમાં ખાસ કરીને વોર્ડ નંબર 4માં ફોર્મ ભરવાની કામગીરી દરમિયાન ઘણા બધા અસરગ્રસ્ત ફોર્મ ભરવાની વંચિત રહી જતા વોર્ડ નંબર 4ના મહિલા કોર્પોરેટર રચનાબેન નંદાણીયાએ પ્રાંત અધિકારીની કચેરીમાં અસરગ્રસ્ત લોકો સાથે રજૂઆત કરી વાત કરી હતી. રચનાબેનની રજૂઆત બાદ પ્રાંત અધિકારીઓએ પણ રચનાબેનની રજૂઆત બાદ પ્રાંત અધિકારીઓએ જે લોકો વંચિત હતા તેમના ફોર્મ સ્વીકાર્યા હતા. રચનાબેને બંનેનો આક્ષેપ કર્યો હતો કે હજુ પણ શહેરના ઘણા લોકો રાહતની ફોર્મ માટે વંચિત હોય સરકારે આ અંગે મુદત વધારી અસરગ્રસ્ત લોકોને લાભ મળે તેવી કાર્યવાહી કરવી જોઈએ.
સાંભળો, એક રજૂઆત લેખિતમાં, એક લેખિતમાં તમારી જે દુકાનોનું નુકસાન.
લેખિતમાં આપે ને તો જ માનજો, નતર નહીં આપે, તમને હું કહી દઉં છું. ક્યાંથી પૈતું છે? હજી આવશે.
વોર્ડ નંબર 4માં આપણે સર્વે માટે ટીમો મોકલેલી જ હતી અને જે આજે જે અરજદારો જે આવ્યા છે એમને એ લોકોના ફોર્મ ભરાયા નથી અથવા તો રહી ગયા છે એવી એમની રજૂઆત છે. તો મેં એમને સાંભળ્યા પણ છે અને એમના માટે એક એવી વ્યવસ્થા કરી છે કે એમની જે રજૂઆત છે એ એક મને આપી દે અને ત્યારબાદ હું એ એક મારી કક્ષાએથી એક વેરીફાઈ કરાવી દઈશ અને અગર જો એમને જો નહીં ચૂકવાયા હોય તો એકવાર ત્યાં એમને જો ચૂકવવા પાત્ર થતું હશે તો એમાં આપણે આગળની કાર્યવાહી કરીશું અને એવું એમને મેં સમજાવી અને અત્યારે એમની રજૂઆત મેં ધ્યાને લીધી છે.
હું Rachna madam Nandaniya, ward number 4ની corporator. ગઈકાલે જેટલા લોકોના ફોર્મથી વંચિત રહી ગયા હતા એ લોકોને અમે બધાને અહીંયા મામલતદાર ઓફિસે મોકલ્યા હતા, પણ કોઈએ ફોર્મ સ્વીકાર્યા નહીં અને ઉલટાનું એમ કીધું કે જે કોર્પોરેટરે તમને મોકલ્યા છે ને એના ઘરે જઈ અને ફોર્મ આપી દો, એને જ દેવાના છે, એનો જ સહી સિક્કો હાલશે. જો મારો સહી સિક્કો હાલે ને તો હું આખા જામનગરમાં દઈ દઉં. બીજા નંબરમાં જ્યારે વડાપ્રધાન સાહેબ આવે કે સીએમ સાહેબ આવે ત્યારે 15-15 દિવસ સુધી જામનગરની સાફ સફાઈ હાલતી હોય છે. તો આટલી મોટી હોનારત થઈ ગઈ તો આ હોનારતમાં તમે ખાલી ફક્ત 2 દિવસ જ આપો છો, એ વ્યાજબી નથી. એટલે આજ અમે પ્રાંત સાહેબની બારે બધાને લઈને આવ્યા, જે લોકોના ફોર્મ બાકી હતા કે જે લોકોને નુકસાન થયું હતું એને, અને પ્રાંત સાહેબને કીધું કે આ લોકોના ફોર્મ બાકી રહી ગયા છે, આ લોકો સુધી સર્વે થયું નથી, તો આ લોકોના ફોર્મ તમે સ્વીકારી લ્યો. અત્યારે પ્રાંત સાહેબે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે અને પાછા નીચેની 2 બારી ખોલાવડાવી છે અને ત્યાં ફોર્મ સ્વીકાર્યા છે. હવે ખબર નહીં આ ફોર્મ સ્વીકાર્યા છે એને રાહત મળશે કે નહીં, એના જવાબદાર પ્રાંત અધિકારી સાહેબ રહેશે.
જામનગરમાં ધન્વંતરી મેદાન સામે આવેલી ઇમારત ચોથા માળે એક હોટલના ઓરડામાં ગઈકાલે રાત્રે શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી હતી. દોડી આવેલી ફાયર બ્રિગેડ ટીમે ગણતરીની મિનિટોમાં આગ કાબુ કર્યો હતો. તે હોટલના અન્ય ઓરડામાં રહેલા લોકો સમયસર બહાર નીકળી જતા જાનહાનિ ટળી છે. અગ્નિશમક હાઇડ્રોલિક બોમ્બનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જામનગર પીએન માર્ગ પર આવેલા ધન્વંતરી મેદાન સામે આવેલી લાઇમ ટ્રી હોટલમાં ગઈકાલે રાત્રે 12એક વાગે 8 નંબરના રૂમમાં શોર્ટ સર્કિટ થતાં તણખા ઝાંક્યા હતા અને તણખાની નજીક પડેલા ગાદલાઓ પર આગ લાગી હતી.
આજ રોજ ડીકેવીની સામે આવેલ હોટલ રાઇમટીમાં બીજા ત્રીજા માળે જે હોટલ્સ આવેલી છે તેના એ હોટલ્સમાં રૂમ નંબર 8માં અકસ્માતે આગ લાગતા ફાયરમાં રાત્રિના 11:10 ફોન આવતા તાત્કાલિક ત્યાં ગયેલ. ત્યાં જતાં રૂમ નંબર 8માં આગ લાગેલ હતી. ત્યાં જઈ બે ગાડીનું ફાયર ફાઇટિંગ કરીને આગ સંપૂર્ણ બુઝાવેલ. સાથે ચીફ ફાયર ઓફિસર બિષ્ણુ સાહેબ, સ્ટેશન ઓફિસર, ફાયર સ્ટાફ દ્વારા આગ બુઝાવેલ છે ને હાઇડ્રોલિક પ્લેટફોર્મ અમે ત્યાં લઈ ગયા હતા, કારણ કે હાઇટ હતી હોટલ્સની, એટલે તેને હાઇડ્રોલિક પ્લેટફોર્મ દ્વારા પણ અમે સર્ચ કરેલ છે કે કોઈ અંદર કોઈ વ્યક્તિ કોઈ રહી ગયું છે કે નહીં. કોઈ જાનહાની કોઈ થયેલ નથી.
આગ લાગવાનું કારણ કાંઈ?
હાલ કોઈ કારણ દેખાતું નથી, અકસ્માતે યા શોર્ટ સર્કિટ હોઈ શકે છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.